ભુજનો જૂની કોર્ટ તરીકે ઓળખાતો ઐતિહાસિક બંગલો ખખડધજ હાલતમાં જોવા મળ્યો. સ્વામી વિવેકાનંદ સમાજ કલ્યાણાર્થે સમગ્ર ભારતમાં ભ્રમણ કર્યું હતું. તેમના આ પ્રવાસ દરમિયાન તેઓ ગુજરાતમાં અને કચ્છમાં પણ આવ્યા હતા. 19મી સદીમાં કચ્છમાં આવ્યા ત્યારે તેઓએ પહેલી વખત કચ્છના દીવાન મહેલમાં રોકાણ કર્યું હતું અને બીજી વખત તેઓ રાજમહેલમાં રોકાયા હતા. ભુજ આવેલી જૂની કોર્ટ તરીકે ઓળખાતી આ જગ્યા અત્યારે ખખડધજ બની ગઈ છે, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવે તો પ્રવાસન ક્ષેત્રે પણ વિકાસ થાય અને પ્રવાસન ક્ષેત્રે પણ એક પીછું વધુ ઉમેરાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.